ભક્તિદેવી આવ્યા, જ્ઞાન વૈરાગ્ય પધાર્યા. સનતકુમારોએ ભક્તિદેવીનું જ્ઞાન વૈરાગ્ય સાથે સ્વાગત કર્યું. ભક્તિદેવીએ કહ્યું, કલિયુગ દ્વારા હું પ્રણષ્ટ થતી હતી, નાશને આરે હતી, આપની કથા રસે મને નવજીવન આપ્યું છે. કલિ પ્રણષ્ટાપી કથા રસેન ક્વાહમ તુ તિષ્ઠામ્યધુના બ્રુવંતુ. મારે અહીંયા કથામાં રહેવું છે, મારે બેસવું છે, કથા સાંભળવી છે, હું ક્યાં બેસું? એટલે એમને કહ્યું સનતકુમારોએ કે જો આ આ અહીંયા સોફામાં થોડી જગ્યા છે, આ બાજુ જગ્યા છે, અહીં ખુરશી ઉપર છોડી છે, ત્યાં બેસી જાઓ ભક્તિ દેવી. ના, સનતકુમારોએ ભક્તિને જગ્યા આપી, આવો આવો પધારો, તમે તમારા બંને પુત્રોને લઈને બેસો. ક્યાં? બોલે કથા સાંભળવા બેઠેલા અમારા શ્રોતાઓના મનમાં બેસો. ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમૈક ધર્ત્રી ભવરોગહંત્રી સાત્વંચ તિષ્ઠૈ સુધૈર્ય સંશ્રયા નિરંતરમ વૈષ્ણવ માનસાની, નિરંતરમ વૈષ્ણવ માનસાની, નિરંતરમ વૈષ્ણવ માનસાની. ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમૈક ધર્ત્રી ભવરોગહંત્રી. ભક્તેષુ ગોવિંદ સ્વરૂપ કર્ત્રી પ્રેમૈક ધર્ત્રી ભવરોગહંત્રી સાત્વંચ તિષ્ઠસ્વ સુધૈર્ય સંશ્રયા નિરંતરમ વૈષ્ણવ માનસાની.
ભક્તને ભગવાનને એક કરવા વાળી, ભવરોગને હરવા વાળી એ ભક્તિ મહારાણી, તમારું સ્વાગત, ભલે પધાર્યા. તમારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય સાથે તમે બિરાજો. અમારા શ્રોતાઓ જેટલા બેઠા છે ને કથા સાંભળવા, અહીંયા અથવા પોતપોતાના ઘરોમાં વર્ચ્યુઅલી જોડાયા છે, એ સૌના મનમાં બિરાજો, એ સૌના હૃદયમાં બિરાજો. જેવા ભક્તિ શ્રોતાઓના હૃદયમાં પધાર્યા જ્ઞાન વૈરાગ્ય સાથે, ત્યાં તો આમ બુદ્ધિનો દીવો પ્રગટી ગયો, ઝબકારા મારવા માંડ્યો, જગારા મારવા માંડ્યો. મનમાં વૈરાગ્ય, મનની મલિનતા દૂર થઈ ગઈ અને હૃદય કૃષ્ણ પ્રેમથી ભીનું ભીનું થઈ ગયું. અને જ્યાં એ ભક્તિને કારણે મનને નિર્મળ થયેલું જોયું. સાંભળો શું કહે છે શ્લોક. અથ વૈષ્ણવ ચિત્તેષુ દૃષ્ટ્વા ભક્તિમ અલૌકિકીમ નિજલોકમ પરિત્યજ્ય ભગવાન ભક્તવત્સલ. નિજલોકમ પરિત્યજ્ય ભગવાન ભક્તવત્સલ, ભગવાન ભક્તવત્સલ, ભગવાન ભક્તવત્સલ.
વાંસળીવાળા કેમ ગયા? એમ? અચ્છા, કઈ નહીં. આ જો રહી વાંસળી, આ જો રહી વાંસળી, હા, આ જો રહી. અમારાથી થાય એટલું બળ કરીને ખેંચી તો લઈશું અમે. વૈષ્ણવોના મન ભગવદ ભક્તિથી નિર્મળ થયેલા જોઈને ભગવાન પોતાના વૈકુંઠ ધામને છોડી પધાર્યા કથામાં. અને આવિવેશસ્વ ભક્તાનામ હૃદયાન્યમલાની ચ, ભક્તોના નિર્મળ હૃદયમાં પ્રભુએ પ્રવેશ કર્યો. કયા સ્વરૂપે? આનંદ સ્વરૂપે, શાંતિ સ્વરૂપે, અંદરના આત્મસુખના રૂપમાં. જે શાંતિનો, જે આનંદનો, જે આંતરિક સુખનો અનુભવ કર્યો બધાએ, એમ થયું કે કરોડો અબજો ખર્ચીને તે આ શાંતિ, આ સુખ, આ આનંદ ન મળે. આ હરિકથા હરિ સાથે જોડી આપે છે. પરમ તત્વ સાથેનું જોડાણ. દુઃખરૂપ સંસાર આપણને ખેંચી રાખે છે, પણ ભગવત કથા ત્યાંથી આપણને કટ કરી અને આ ચૈતન્યની ઉડાન, એનું ઉડ્ડયન, એનું ઉન્નયન અને પરમ તત્વ સાથે એવી કનેક્ટ કરી આપે. પરમ સુખ, પરમ શાંતિ, પરમ આનંદ. આવો જે કથાનો મહિમા છે એ ભાગવતી કથા. અઢાર હજાર શ્લોક, ત્રણસો પાંત્રીસ અધ્યાય અને બાર સ્કંધમાં કહેવામાં આવી.
નૈમિષારણ્યમાં સનતકુમારો શૌનકાદિ ઋષિઓને કથા સંભળાવે છે. ગંગાના કિનારે શ્રી શુકદેવજી રાજા પરીક્ષિતને સંભળાવે છે. અને એ જ રીતે ગંગાના કાંઠે મૈત્રેયજીના આશ્રમમાં વિદુરજી મૈત્રેયજીના મુખ્ય કથા સાંભળે. આમ ત્રણ સંવાદ છે ભાગવતમાં મુખ્ય. સુતપુરાણી અને શૌનકાદિ ઋષિઓનો, બીજો સંવાદ શુકદેવજી અને રાજા પરીક્ષિતનો, અને ત્રીજો સંવાદ વિદુરજી અને મૈત્રેયજીનો. આપણે આ ત્રણેય સંવાદોના માધ્યમથી આ યાત્રા કરીએ છીએ.